હાય.
મત કરું હાય.
હે?
મત કરું.
આઈએ આપકા ઇંતજાર હતા હામું જો. તો મહાદેવર, કેમ છો બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર એટલે કેટલા દિવસ પછી ટપુ ગઈ ત્યારનું પછીનો બ્લોગ બનાવ્યો નથી, તે માટે બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો વાગી ગયા છે 4:30 ને ભાઈ અત્યારે ઉઠી ગયા છે વહેલા. તો વિચારતા હશો કે હું વહેલા કેમ ઉઠી ગયો? કારણ કે હવે ઓફિસે બહુ જ એટલે બહુ જ વહેલા જવાનું થાય છે. 6 વાગ્યાનો ટાઈમ થઈ ગયો, 6થી 2 અને 2થી 10, 10 બે પાળી થઈ ગઈ છે. એટલે આપણે સવારે વહેલા જાગવાનું છે. ટપ્પુ તો કાંઈ છે નહીં, અને ટપ્પુ હોય તો થોડો મોડો જાગવું ને તોય હાલે. હવે તો હાથે એકલા જાગવું પડે. તો 4:30 થયા છે, 4:45 થવા આવ્યા છે. એમાં તો 4:30 થઈ ગયા છે. હું જાગી ગયો છું. અત્યારમાં બ્રશ પણ કરી નાખ્યું છે, ટપુ છે નહીં. તો હાલો ગરમ પાણી પણ મૂકી દીધું છે. અત્યારમાં આપણે નાહી નાખીએ, હવે પછી આપણે જવાનું છે ઓફિસે. જો ગરમ પાણી પણ કરવા મૂકી ગયું છે. ટપુ તો કેટલા દિવસથી વહી ગઈ હતી, તમને બધાને ખબર જ હશે. શું કારણે ગઈ, રીઝન તમારે જોવું હોય તો વ્લોગમાં બન્યા રહેજો. ટપુ આજે પાછી આવી જવાની છે, તે માટે કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. જાગી ગયો તો પછી પાછો સુઈ ગયો તો 10 મિનિટ, કારણ કે નીંદર જેટલી આવે ને આખું તો બહુ એટલે બહુ વધારે નીંદર આવે છે. સવારમાં જાગવું છે ને 4 વાગે, બહુ એટલે બહુ પ્યોર આવે છે આ, કારણ કે રાત્રે નીંદર નથી આવતી. 11:30, 12, I think 12, 1 વાગ વાગી જાય, એટલે 1, 2, 3, 4, 3 કલાક જ સુવા મળે છે. હમણાં એક વીક સુધી છે ને વહેલા જાગવું પડે છે, 4-4 વાગે. 4 વાગે જાગવું બહુ કેવડાવે. જાગી ગયો, પાછું ગરમ પાણી મેં મૂકી દીધું, ગરમ પાણી મૂકી પાછો સુઈ ગયો. પાછો જાગી જાય, પાછો આપણે નાહી નાખીને ફ્રેશ થઈ જાય. મહાદેવ મિત્રો, સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરવાનો હાવ એટલે હાવ ભૂલી જ ગયો હતો, કેમ કે સવારે મોર્નિંગની 6 વાગ્યાની ઓફિસ હતી, કારણ કે એટલે અને ટપ્પુ તો બહાર ગઈ, તમને ખબર હશે. તો અત્યારે પાછો બપોરના 2 વાગ્યા એટલે લંચ પણ પડી ગયો હશે અને અત્યારે જમવા આવી ગયો છે. ટપ્પુ નથી એટલે જો સેવ ઉસળ ખાવા આવી ગયો છું. ટપ્પુ આજે આવી જવાની છે પાક્કું, એટલે પછી કાંઈ પ્રોબ્લેમ નહીં બહાર જમવાનો. તો ચાલો મિત્રો, તો મિત્રો આપણે હવે અત્યારે ઘરે આવી ગયા છે, મોટું મોટું જઈને ફ્રેશ થઈ ગયા છે. વાગી ગયા છે 4:30. તો પથારી પણ એમનો પડી રહી, બ્લેન્કેટ ને એવું. સવારમાં જાગીને સીધો જ 6 વાગે વહી ગયો હતો. તો તમને ખબર હશે મોર્નિંગમાં બધું એમનેમ પડેલું છે. જો વાસણ બાસણ ટપ્પુ નથી એટલે ધોયા વિના.
આવી રીતનું બધી ઘરમાં તો હાવ એટલે હાવ ઓલી આવશે એટલે બહુ ગુસ્સે થવાની છે ટપુ. જો એના માટે સ્પેશિયલ કપડાં ધોવા માટે રાખી દીધા છે, બાકી આવીને ધોવરાવાના છે એની પાસે, કારણ કે આજે આવે છે કેટલા દિવસ, 15 તારીખે ગઈ હતી અને આજે થઈ ગઈ છે કેટલી ખબર, 4 તારીખ, એટલે 15 ને 5 20 ને 4 24 દિવસ જેવા થઈ ગયા છે. તો બધું એમનું પડ્યું, 24 દિવસ થઈ ગયા છે. અને તમે બધા કેટલા દિવસથી વિચારતા હતા કે શું થયું હશે અને ક્યાં ગઈ હશે બધું. ઘણા બધા મારામાં મેસેજ પણ આવતા હતા, કોમેન્ટ ઘણા બધાની આવેલી હતી કે ટપુ ક્યાં ગઈ ને તમે એકલા કેમ છો, એવી રીતે કોમેન્ટ ઘણા બધાને આવી હતી. પણ મેં કીધું મને જવાબ દેવો નથી, પછી મેં કીધું આવે એટલે કહીશ. તો મારે કંઈ કહેવું નથી ક્યાં ગઈ હતી નહીં. ટપુ આવે ને એટલે એના મોઢે જ આપણે એને જ રીતે પૂછવાનું છે, એ આપણને કહે કે ક્યાં ગઈ હતી. જો એકલો ભાઈ કેટલા દિવસથી એકલો આવ એટલે હા હું ઘરે છું. ઘણા બધા મેસેજ પણ આવતા ટપુ ક્યાં ગઈ, શું થયું, બ્રેકઅપ થઈ ગયું, બે છૂટા થઈ ગયા. ઘણા બધાને એવા જ વિચાર આવતા હતા કે આ બેનું પૂરું થઈ ગયું. ના ના ભાઈ, એવા એમાં રહેતા નહીં, પૂરું કાંઈ થયું નથી અને પૂરું કાંઈ કરવાનું નથી. ટપુ એના કામ માટે ગઈ હતી એ હું તો કહીશ જ નહીં, આવે ને એટલે તમને હું બતાવીશ અને એના મોઢે બોલશે. અને એ કાલે રાત્રે નીકળવાની હતી, પણ હતી ક્યાં ગામ એ પણ નથી કહેવું, એ કહે છે બધું નીકળવાની રાતે, રાતે બસ મળી નહીં એટલે સવારમાં મોર્નિંગમાં નીકળે એટલે અત્યારમાં રાતે કેટલું 7 7:30 8 વાગે, 8 તો વાગી જાય, રાતના 8 વાગે અહીંયા પહોંચશે. પછી હું એને લેવા જઈશ, પછી હું તમને બતાવીશ. પછી ટપ્પુને ઘરે લાવીને પછી પૂછીશ હું એને કે શું હતું બધું, એને મોઢે જ કહે છે બધું, મારે કાંઈ કહેવા નથી. અને હું થાકી ગયો છું, ઓફિસથી હજી આવ્યો છું, જમી લીધું છે, ફ્રેશ થઈ ગયો છું અને હવે હું સૂઈ જાઉં છું. તો ચાલો મિત્રો, અત્યારે હું સૂઈ જાઉં, મળીએ પછી સૂઈને. આપણે અત્યારે જાગી ગયા છે ને વાગી ગયા છે 7 વાગી ગયા, જોઈ શકો છો તમે 7 વાગી ગયા છે. વાત કરું તો ઊંઘ એટલે નીંદર એટલી લીધી એટલી લીધી ને એની વાત જ ન કરો. 3-4 વાગે તો હોઈ ગયો, લગભગ 3-4 વાગે હોઈ ગયો, 3 4 5 6 7 4 કલાક હતો આજે રેગ્યુલર કન્ટિન્યુ હોઈ ગયો તો ખબર ન પડે કે ક્યારે 7 વાગ્યા. ટપ્પુનો કેટલા 4-5 કોલ આવી જાય પછી મને ખબર પડે કે 7 વાગી ગયા. ટપ્પુનો ફોન આવે કે હું હવે પહોંચવા આવી છું, તમે મને લેવા આવો. એટલે ભાઈ અત્યારે તો ઉઠી ગયા છે 7 વાગે, તો એમનું બધું પડ્યું છે સવારનું. અને દર્શન પણ આપણે દીવાબત્તી પણ કરી લીધા છે માતાજી, તમે પણ કરી લો, નીચે કોમેન્ટમાં લખી દો જય ચામુંડમાં, જય મેલડીમાં. તો આપણે નીચે દીવાબત્તી પણ કરી લીધી છે અને બધું એવી રીતે અમને પડ્યું છે. આપણે આવી ગયા અત્યારે બાલ્કનીમાં. સાંજ પડી ખબર ન પડે, સવારમાં આવ્યો એટલે 3-4 વાગે એટલે ખબર જ ન પડે. 3-4 વાગે આવીને જોયું ને તો આમ દિવસ જેવો હતો, જાગીને તો ડાયરેક્ટ રાત જ તે સુતા ભેગી રાત એમ એવી રીતે થયું છે, ડાયરેક્ટ થઈ ગયો. એટલે ટપુ આવી ગઈ છે, ટપુને આપણે હવે જવાનું છે લેવા માટે. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ટપુનો થાકી ગઈ છે આવ એટલે મારી પર થોડી ગુસ્સો થાય, જોવું જોઈએ તમે મારી પર ગુસ્સે થવાની, કારણ કે સવારને નીકળી છે કેટલા વાગે, 9-10 વાગે નીકળી છે. આખો દિવસ બસમાં ગયો, કારણ કે એસટી બસમાં આવી છે એટલે ઓલી બસમાં આવીને રાત્રે આવવાનું હતું પણ ટિકિટ મળી નહીં એટલે આવી નહીં, કારણ કે રાત્રે 11:30 12 વાગ્યા સુધી વેઇટ કર્યો, પણ ટિકિટ લખાવી નહોતી, કારણ કે આવવાનું બહુ નક્કી હતું નહીં, એટલે ટિકિટ નહોતી લખાવી. ડાયરેક્ટ એને જવાનું હતું એટલે, પણ બસ ન મળી, એટલે સવારમાં નીકળી વહેલા 8-9 વાગે, એટલે આખો દિવસ બસમાં ને બસમાં છે, એટલે થાકી ગઈ છે. ગુસ્સો કરશે તો આપણે થોડુંક મનાવી લઈશું. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીએ. તો ફાઇનલી આપણે અત્યારે બસ ડેપો આવી ગયા છીએ ટપુને લેવા માટે. તમે જોઈ શકો છો, બસ ડેપો આવી ગયો છે. ટપુ હજી કાંઈ આવી નથી. ટપુ આવે છે એનો વેઇટ કરું છું ક્યારે આવે. ક્યારનો કોલ તો આવી ગયો હતો, પોગવા આવી પોગવા આવી, પણ બસ ડેપો હજી પોગવા આવી નથી. આવે ત્યારે જ આવી, હવે ક્યારે આવે કોને ખબર. ટ્રાફિક છે બસ ડેપો બહુ એટલે બહુ. ફાઇનલી ટપુ અત્યારમાં આવી ગઈ. વ્લોગ સ્ટાર્ટ કર્યો કારણ કે ટ્રાફિક જ બધા આમ તો જો ટપુ આવી ગઈ. હાય.
નત કરું હાય.
હે.
નત કરું.
આઈએ આપકા ઇંતજાર હતા. હામું જો થાકી ગઈ ને? હાવ કેટલી થાકી?
થાકી જાઉં ને બસમાં આવી.
ખાસ બાપના આમ કેવી થઈ ગઈ, બદલાઈ ગઈ.
બાપ.
કોમેન્ટ કરો કેવી લાગે. તો ડાયરેક્ટ સ્ટેશન લઈને ટપુ નથી આવ્યો છું હું હજી. તો બેગ બેગ બધું હાથમાં છે.
હાલ ને.
એનો વેહ જો કેવી લાગે, નીચે કોમેન્ટ કરો ટપુ કેવી લાગે. અને ભૂખ લાગી, ડાયરેક્ટ આવી જાય જમવા મલ્હાર ઢોસા, કારણ કે ઢોસા છે બીજું કાંઈ ભાવ તો કાંઈ કહેતો ખરામાં કે ઘરે જઈને બોલવાનું છે. મને મૂકીને હું કામ વહી ગયું બધું મેં કીધું છે આમ. હારો મિત્રો, હવે જઈએ છે જમવા, બ્લોગમાં બન્યા રહેજો.
તો મને બહુ ગમે છે ઢોસા.
તો અત્યારમાં આવી ગયા છે ઢોસા ખાવા માટે.
આ હું બોલો
તું બોલ છો, તું ગાય છે એવું કામ તું બોલ.
મેં એવું ને હું એમ ઢોસાનું.
જોઈ શકો મિત્રો, અત્યારે કોઈ સેજ નહીં આપણે છે એવું લાગે મને તો. ટપુ
હોય ને એટલે.
ખાલી ખાલી લાગે.
હોય ને એટલે.
ડાયરેક્ટ જ દે બેગ બેગ બધું લઈને સ્ટેશનથી સીધા ઢોસા ખાવા, કારણ કે ઢોસા સિવાય બીજું એને કાંઈ ભાવતું નથી. કોઈ દી જોયું જ નથી ટપુ ઢોસા સિવાય. મેં જોયું ને ઓર્ડર કરીને જલ્દી, ભૂખ લાગી નથી કેમ ક્યારની? ચાલ મંગાવેલ જલ્દી. થઈ ગઈ ને? કેટલી થઈ ગઈ?
બહુ.
કેટલી બહુ?
બહુ.
હાવ એટલે હાવ કે થોડીક થોડીક?
હા.
કાનમાં નથી, ગળામાં કાંઈ નથી. ગળામાં માળા પેલી હતી. જુનાગઢ બે જાય ને મને મૂકીને. સારું સારું, બે જાય ને. સારું હાલ મંગાવી, ઓર્ડર કરી જલ્દી, હાલ આવે.
મંગાવું છો કે?
જમવાનું આવી ગયું છે, જોઈ શકો તમે. આને ભૂખ લાગી તો ચાલુ કરી દીધું જમવાનું, પૂછ્યા વિના કરી દીધું ને. જો એકલે એકલે ખાવા મળી, મેં જે કાંઈ કર્યું ખાધું નથી એમાં, તો એને ચાલુ કરી દીધું. બધું ખાઈ જાય ને. ભૂખ લાગી ને ક્યાર નહીં કહેશે ને 5 વાગ્યાની તું કહેશે ને ભૂખ લાગી ક્યાર નહીં, ખાઈ જાય ને બધું, બાકી ન રહેતે, હજી લેવાનું છે.
હમ.
બધું ખાલી કરી નાખ્યું.
એ પેપર જ છે.
હે પેપર, આવડો મસાલો ઢોસો, હજી એક મસાલો ઢોસો મંગાવવાનો થઈ જાય ને ખાલી થઈ જ જાય ને.
પેપર
ભૂખ લાગી, હવાની ભૂખી તો ન થઈ જાય.
આવી દઈએ પછી પાછું મયુર શું કરો આ?
થકવા થાકી મેં બેગ લઈ લો એમ હો, હાલીને જવું પડે.
હે, એટલી બધી ચિંતા થતી હતી.
બહુ એટલે બહુ ચિંતા કરું સર.
જાને જુઠ્ઠા. જો જો પછી આવા દિવસો આવે બેગો લેવાના, તેડવા જઈને
ગાડી હતી દઈ આવે આપણે ગાડી. લગ્ન પછી આવા દિવસો ને એકલા હોત તો કેવો વાંધો હોય.
એવું હતું.
અમે પાછું ખવાઈ ગયું બહુ વધારે,
હું થયું
ખવાઈ ગયું એમ બહુ વધારે ખવાઈ ગયું પાછું.
એવું છે.
ઝુડિયો આવ્યું, ઝુડિયો આવ્યું, જવું તાર જવું નથી?
તે ત્યાં ગયા ક્યાં આપણે બે લેવા જવાના ને ચપ્પલ લેવા જવાના, ચપ્પલ લેવા જવાના છે,
હા જો
ચપ્પલ લેવા જવાના.
ઝૂમ રાખ્યું, કેટલું બધું ઝૂમ રાખ્યું છે તો
ચપ્પલ લેવા જવાના. અરે નથી બ્લર આવતું. હા, હવે આવ્યું.
1x માં જો ને. હા ઝુડિયો આવ્યું. અત્યારમાં નથી જવું, હું ઘર ભેગું થાવું તો થાક નથી લાગ્યો? હું થાકી ગયો તને લેવા આવ્યો તો તું થાક.
ચપ્પલ લેવા હે પણ
ચપ્પલ છે તો ખરા નવા નવા, હજી એક લેવા તો કાલે આવી રેડી બપોરે તડકાના આવી બપોરે.
આ નહીં, ઓલા.
જો તો સિગ્નલ આપણે પાલન કરવું કેવા હાલ્યા જાય છે આપણે બી. ફાઇનલી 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 મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ અમારા ઘરે. ટપુ મેડમ પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો કેટલા દિવસ પછી જો આવી ગયા. હાય, થાકી ગઈ છે મોટું.
હાય,
તમે બધા મને પૂછતા હતા કે ટપુ ક્યાં ગઈ, મેં તમને કીધું હતું ટપુ આવે એટલે હું તમને કહું. એટલે ટપુના મોઢે આપણે ટપુ ક્યાં વહી ગઈ હતી, શું રીઝન હતું મને મૂકીને જવાનું?
ફરવા વહી ગઈ હતી હું તો.
હે હરખો જવાબ આપ આમાં.
ફરવા ગઈ, ફરવા ગઈ હતી
ફરવા ગઈ હતી, ક્યાં ગઈ હતી ફરવા?
મુંબઈ.
અરે બધાને એમ થયું કે આપણું બ્રેકઅપ થઈ ગયું. આપણું બ્રેકઅપ થાય કોઈ દિવસ?
ના, પ્રોમિસ.
પ્રોમિસ કરી દો. તો બધા એમ કહેતા કે મૂકીને વહી ગઈ છે, બ્રેકઅપ થઈ ગયું, પૂરું થઈ ગયું. કેટલા દિવસ થઈ ગયા ટપુ? 15 તારીખ ગઈ હતી ને?
20 દિવસ.
હા, 4 તારીખ છે, 15 તારીખ ગઈ હતી. રાઈટ, 20 દિવસ થઈ ગયા છે. ટપુને મૂકીને ક્યાંય નહોતી. ટપુ જવાનું રીઝન હતું ક્યાં ગઈ? ટૂરમાં ગઈ હતી એના માસીના ઘરે. ક્યાં ગામ?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર ગઈ હતી ટપુ, એટલે બધું છૂટું કાંઈ છું નહોતું. બાકી હું ઘરે એકલો હતો.
જો એમાં અમે બે બાતતા હતા એટલે મેં સ્ટોરી રીલ્સ મૂકતા હતા.
હા, એ આ બાત હતી મારી યાર, હું નહોતો બાતતો વધારે તો. એટલે એ સ્ટોરી મૂકતા હતા એટલે બધાને ટપુ આપણું પૂરું થઈ ગયું. હવે જવાનું છે નહીં, હવે તો ન જવા દઉં કોઈ દિવસ. હવે એકલો એકલો લાગે ટપુ મારે એટલે.
જવાનું છે, આ 5 દિવસ જ છે ખાલી.
ભલે ને તું કે. તો મિત્રો ટપુ અત્યારે આવી ગઈ છે, તમે જોઈ શકો છો, જોઈ તો ખરા જ તે. અને રીઝન કાંઈ હતું નહીં, રીઝન એ હતું કે એ ટૂરમાં ગઈ હતી એના માસીના ઘરે, માસીની સાથે બધા ગયા હતા એટલે 15થી 20 દિવસ થઈ ગઈ હતી. એટલે કારણ કે એ ઘરે એકલી હતી ને મન બધાનો ગમતું નહોતું, કેટલા દિવસથી બહાર નહોતી એટલે ગઈ હતી ને હું ભાઈ એકલા ઘરે હતા, એકલા જમવાનું બનાવ, તમને ખબર હશે ને બધું આમનું પડ્યું છે તો. એટલે હું બ્લોગ એ નહોતો બનાવતો, કારણ કે બ્લોગનો કાંઈ ટાઈમ રહેતો નથી. એન્ડ આપતો હોય જવાનું મોઢું હોય હાવ થાકી ગઈ છે એટલે એમ કહે છે બ્લોગ બંધ કરો તમે જલ્દી. તો કાંઈ નહીં મિત્રો, બ્લોગનો અત્યારે હું એન્ડ કરીએ છીએ. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને રેગ્યુલર બ્લોગ આવે કે ન ખબર નહીં, પણ રેગ્યુલર આવશે ખરા હવે, કારણ કે 20 દિવસ એક બ્લોગ જ નથી મૂકતો. રીઝન ખાલી એ જ હતું, કારણ કે ટપ્પુ હતી ને.
રેગ્યુલર નહીં
હજી રેગ્યુલર એમ તો આવશે જ તે, ભલે હટ.
5 દિવસ જ આવશે. હટ.
તો કારણ એ હતું કે ટપુ ગઈ એટલે બ્લોગ આ 5 દિવસ બ્લોગ આવશે, કારણ કે ટપુ નહોતો એટલે કે એકલો બ્લોગ નહોતો બનાવતો.
5 દિવસ એમ, 5 દિવસ કે.
હવે બ્લોગ બનાવીશું. તમારે તમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી. બધાને ખબર પડી ગઈ ને કે રીઝન શું હતું, ટપુ મને મૂકી નહોતું ગયા. અને હું સેડ સ્ટોરી અને સેડ રીલ્સ એટલા માટે બનાવતો હતો કે છે ને ટપુ મારી યાર ઝઘડો કરતી હતી એટલે. તો કાંઈ નહીં મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, take care.